હલો મિત્રો, ગુડ મોર્નિંગ, કેમ છો? આશા રાખું છું બધા સ્વસ્થ હશો અને મસ્ત હશો. તો મિત્રો, ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મને તો બહુ બધી રીહ ચડે હો તમારા પર, તો એટલા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી સાથે બેલ આઇકન પ્રેસ કરવા ના ભૂલતા. અત્યારે કંઈ મને થોડો શરદી થઈ છે એટલા માટે તાવ આવે એવું પણ થયું હતું, પરંતુ મેં શરદીની એક ગોળી પી લીધી છે, તો અત્યારે કંઈ થોડો કંઈ આરામ છે. બાકી મિત્રો, આપણી ડેરીની અંદર ઇન્વર્ટર લાવ્યા હતા આપણા વાડાથી, એ અત્યારે ફિટિંગ કરી દીધું છે ગઈકાલે. તો હું તમને ડેરીમાં જઈ અને બતાવીશ કે કઈ રીતના ફિટિંગ કર્યું છે. તો અત્યારે જસ્ટ ઘરે છું, હવે થોડી વારમાં ડેરીમાં જઈશું એટલે હું તમને બતાવીશ કે ઇન્વર્ટર કઈ રીતના ગોઠવ્યું છે. તો અત્યારે હું અહીંયા બેઠો છું, જોઈ શકો છો જોઈ શકો છો અત્યારે વરસાદ થોડો કંઈક ચડ્યો છે બહાર, હું બતાવીશ તમને. અને વાતાવરણ થોડું થોડું ચડ્યું છે, અત્યારે વરસાદ ચડ્યો હતો પરંતુ જતો રહ્યો. હવે સાંજ થોડો વરસાદ આવે તો બતાવીશ. બાકી અત્યારે તો જે વાતાવરણ છે બતાવું તમે બહાર. અત્યારે તમે અહીંયા વરસાદ જોઈ શકો છો, આસમાનમાં સડ્યું છે આકાશની અંદર વરસાદ. તમે જોઈ શકો છો વરસાદ ચડ્યો છે બહુ બધો. બાકી અત્યારે જે ચડ્યું તે વરસાદ જતો રહ્યો. હવે થોડી વારમાં વરસાદ બીજો આવે તો હું તમને બતાવીશ. બાકી તમે જોઈ શકો છો મોટર ચાલુ થઈ છે, એટલે હવે આપણે સૌથી પહેલાં ઘરનું પાણી ભરશું. તો ચલો ઘરનું પાણી ભરી લઉં. ફાઇનલી પાણી ભરાઈ ગયું છે, એટલે હવે આપણે જલ્દીથી નાહવા માટે જઈશું. ઠંડે પાણી નાહીશું અને જલ્દીથી નાહી ધોઈને ડેરીમાં જઈશું. અત્યારે મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ ગયું છું. આજે મેં આ કપડાં પહેર્યા છે, જોઈ શકો છો. તો હવે જલ્દીથી ડેરીમાં જઈશું અને ઇન્વર્ટર બતાવીશ તમને કઈ રીતના ગોઠવ્યું છે. ચલો નીકળીએ. અત્યારે ફાઇનલી હું છું ડેરીમાં. તો અહીંયા તમે મારી પાછળ જોઈ શકો છો, આ છે બેટરી, અહીંયા ઇન્વર્ટર લગાવ્યું છે અને અત્યારે ચાલુ છે અને એનાથી બધું આપણું કમ્પ્યુટર ને બધું ચાલુ છે. ઉપર પંખો પણ એનાથી ચાલુ છે, જોઈ શકો છો.